મને એ નથી સમજાતું સાહેબ, દીકરા મોટા થયા પછી મા બાપથી જુદા થાય, કદાચ લોક લાજે એને ઘરડા ઘરમાં ન મૂકે પણ જુદા થાય, તો મને એટલી ખબર પડે છે સાહેબ, જે મા બાપે તમારું નરક સાફ કરીને ઉછેરીને મોટા કર્યા હોય એ મા બાપથી તમે દૂર કેમ રહી શકો છો? મારો બાપ કઈ રીતે રહી શકો છો? ભલા માણસ ન રહી શકાય સાહેબ. અરે ઘણા આજના સુધરેલા જુવાની, ઘણા બાળકો એમ કે છે મા બાપને કે તમે જૂનવાણી વિચાર. અરે પણ બાપ એ જૂનવાણી વિચારનો છે ને. આજ કદાચ મા બાપ જીદ કરતા હશે તો કાલ તમે પણ નાના હતા ત્યારે જીદ કરતા હતા સાહેબ, ધૂળમાં આળોટતા હતા, એ મા બાપે તમને કોઈ દી થપ્પડ નથી મારી સાહેબ, એવું તો નથી કરતા ને સાહેબ. અને સાહેબ હું તો એટલું જાહેરમાં કહું છું, વાત ગમે તો તાળીથી વધાવજો, તમારી પાસે એક પણ રૂપિયાની મા બાપને અપેક્ષા કે આશા નથી. તમારું જોઈએ છે માત્ર એને સમય જોઈએ છે. રોજનો એક કલાક જે દીકરો મા બાપની પાસે બેસે ને એ મા બાપનું આયુષ્ય વધી જશે અને છોકરો છે ને એ કાયમને માટે બાળકનો બાળક જ રહેશે. ભલા માણા, એની ઉંમર નહીં વધે. રોજ એક કલાક ખાલી મા બાપની સાથે બેસો સાહેબ.